રાજ્યસભામાં ખાલી પડવા જઈ રહેલી ગુજરાત ક્વોટાની ચારેય બેઠકોની ચૂંટણી માટે આજે જાહેરનામું પ્રસિદ્ધ થશે. રાજ્યસભામાં ઉમેદવારી પત્ર ભરવા માટેનો અંતિમ દિવસ પંદર ફેબ્રુઆરી છે. કેમ કે વિધાનસભામાં સંખ્યાબળ નહીંને બરાબર હોવાના કારણે કોંગ્રેસ ઉમેદવાર ઊભા રાખે તેવી શક્યતા નહીવત છે. આ સંજોગોમાં ચારેય બેઠકો બિનહરીફ ભાજપ મેળવી લે તેવી પૂરેપૂરી શક્યતા છે. ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા ભાજપે શરૂ પણ કરી દીધી છે. ચાર પૈકીની બે બેઠક હાલ કોંગ્રેસ પાસે છે, જ્યારે બે બેઠક પુરુષોત્તમ રૂપાલા અને માંડવિયાના રૂપમાં ભાજપ પાસે છે. રૂપાલા અને માંડવિયાને રાજ્યસભામાંથી રિપીટ ન કરાય તે સંજોગોમાં ભાજપ ચારેય નવા ઉમેદવારો ઉતારે તે સ્વાભાવિક છે. સૂત્રોથી મળેલી જાણકારી અનુસાર છ વર્ષ માટે રાજ્યસભામાં હવે ભાજપ ચારેય ઉમેદવારો શિક્ષિત અને અભ્યાસુ ઉતારે તેવી પણ શક્યતા છે. જ્ઞાતિ અને વિસ્તારના સમીકરણોને ધ્યાનમાં રાખીને ભાજપ એવા અભ્યાસુ ઉમેદવારોને રાજ્યસભામાં મોકલશે જેઓ પક્ષ અને સરકારની વાત ગૃહની અંદર મજબૂતાઈ સાથે રજૂ કરી શકે. બાર ફેબ્રુઆરીની આસપાસ ચારેય ઉમેદવારોના નામ ભાજપ જાહેર કરે તેવા પણ સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે.